જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે કંડક્ટરની ફરજો, ઓકે, કંડક્ટરની ફરજોના મોસ્ટ આઈએમપી મિત્રો 50 MCQ question જોવાના છીએ. ઓકે, અને 100% આમાંથી મિત્રો એક બે ક્વેશ્ચન તો પરીક્ષામાં 100% પૂછાવાની સંભાવના રહેલી છે. તો મિત્રો, ખાસ અગત્યનો વિડીયો છે, પૂરા વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એના પહેલાં મિત્રો એક અગત્યની જાહેરાત કે ભાઈ કંડક્ટર માટે આપણું સ્પેશિયલ મટીરિયલ મિત્રો આપણું તૈયાર થઈ ચૂક્યું છે. ઓકે, આ પીડીએફ મટીરિયલની અંદર તમને જે કંડક્ટરનું જે 30 માર્ક્સનું જે કન્ટેન્ટ છે, જેમાં નિગમની માહિતી, પ્રાથમિક સારવાર, મોટર વ્હીકલ એક્ટ, કંડક્ટરની ફરજો, આના સિવાય જે રોડ સેફ્ટી અને ટિકિટ અને લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો સોલ્યુશન સાથે આવા ટોટલ મિત્રો 1200થી પણ વધારે મોસ્ટ ટાઈમ એમસીક્યુની પીડીએફ જો તમે મેળવવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે 6352079240, આ નંબર ઉપર તમે 100 રૂપિયાનું પેમેન્ટ કરીને સ્ક્રીનશોટ આ જ નંબર ઉપર મોકલી આપજો મિત્રો. તો માત્ર 2 મિનિટમાં તમને આ પીડીએફ મળી જશે. ઓકે, સંપૂર્ણ કંડક્ટરનું જે કન્ટેન્ટ 30 માર્ક્સનું છે તે અને પ્લસ મિત્રો ખાસ અગત્યના ગુજરાતના કરંટ અફેર્સ. ઓકે, સંપૂર્ણ ગુજરાતના મિત્રો કરંટ અફેર્સ જાન્યુઆરી 2024થી કરીને નવેમ્બર 2024 સુધી અને ડિસેમ્બરનું પણ મિત્રો આમાં એડ થઈ જશે. સંપૂર્ણ ગુજરાતના કરંટ અફેર્સ આમાં આવી જશે. ઓકે, તો મિત્રો માત્ર 100 રૂપિયાની પ્રાઇસ છે, તો ફટાફટ મિત્રો અત્યારે જ પરચેસ કરી લેજો. ખાસ અગત્યની પીડીએફ રહેશે, રિવિઝન માટે, પ્રેક્ટિસ માટે ખાસ અગત્યની મિત્રો આ પીડીએફ મટીરિયલ બનાવવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો હવે શરૂઆત કરીએ કંડક્ટરની ફરજોના સ્પેશિયલ મોસ્ટ આઈએમપી અને અગત્યના 50 ક્વેશ્ચન. ચાલો મિત્રો, ક્વેશ્ચન નંબર 1 છે, ગુજરાત મોટર વ્હીકલ એક્ટ 1989ના ભાગ ખાલી જગ્યામાં કંડક્ટર લાયસન્સની તેમજ કંડક્ટરની ફરજોની માહિતી આપેલી છે. ઓકે, જો કે આ મોટર વ્હીકલ એક્ટનો પણ પ્રશ્ન બની શકે અને કંડક્ટરની ફરજોનો પણ પ્રશ્ન બની શકે. તો આનો જવાબ આવે છે ભાગ 3માં. ચાલો ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ. કંડક્ટર લાયસન્સ સંલગ્ન જિલ્લાની ખાલી જગ્યા ખાતેથી યોગ્ય સત્તાધિકારી દ્વારા કાઢી આપવામાં આવે છે. આમાં જવાબ આવે છે મિત્રો આરટીઓ. ઓકે, તો કંડક્ટરનું જે લાયસન્સ હોય છે તે જિલ્લાની, જે તે જિલ્લાની જે છે હોય છે એ આરટીઓ કચેરી ખાતેથી આ જે કંડક્ટરનું લાયસન્સ કાઢી આપવામાં આવતું હોય છે. ઓકે, અને આરટીઓનું મિત્રો પૂરું નામ પૂછાઈ શકે છે, તો એનું પૂરું નામ મિત્રો યાદ રાખશું આપણે. આરટીઓનું પૂરું નામ છે રિજનલ ટ્રાન્સપોર્ટ ઓફિસ. ઓકે મિત્રો, આવા ઓથેન્ટિક અને મજબૂત મિત્રો એવા 1200 MCQ આપણી આ પીડીએફમાં રહેલા છે. ઓકે, અને પીડીએફ મેળવવા માટે તમે આ નંબર ઉપર 6352079240, ઓકે, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. તરત મિત્રો 2 મિનિટમાં પીડીએફ તમને મળી જશે. 1200 કરતાં પણ મોસ્ટ આઈએમપી મજબૂત અને ઓથેન્ટિક પ્રશ્નો છે.
ત્યારબાદ ક્વેશ્ચન નંબર 3ની વાત કરીએ. ગુજરાત મોટર વ્હીકલ એક્ટ 1989 અંતર્ગત ઇસ્યુ કર્યાની તેમજ રિન્યૂ કર્યા તારીખથી કંડક્ટરનું લાયસન્સ ખાલી જગ્યા વર્ષ અથવા 50 વર્ષની ઉંમરે બેમાંથી જે વહેલી થાય ત્યાં સુધી માન્ય રહેશે. તો આનો જવાબ આવે છે મિત્રો 20 વર્ષ. 20 વર્ષ અથવા 50 વર્ષની ઉંમરે બેમાંથી જે વહેલી થાય ત્યાં સુધી આ જે લાયસન્સ માન્ય રહેશે મિત્રો. ત્યારબાદનો ક્વેશ્ચન છે, ઇસ્યુ કર્યાની તેમજ રિન્યૂ કર્યા તારીખે કંડક્ટરની ઉંમર 50 વર્ષ થઈ જાય પછી લાયસન્સ ખાલી જગ્યા વર્ષ માટે રિન્યૂ કરવામાં આવે છે. તો જવાબ આવશે મિત્રો 5 વર્ષ માટે. ત્યારબાદનો ક્વેશ્ચન, કંડક્ટર લાયસન્સની અવધિ પૂરી થઈ ગયા બાદ લાયસન્સ ખાલી જગ્યા દિવસ સુધી માન્ય ગણાશે. તો 30 દિવસ સુધી. જો કંડક્ટરના લાયસન્સની સમયમર્યાદા પૂરી થઈ ગઈ હોય તો એ લાયસન્સ જે છે એ 30 દિવસ સુધી એટલે કે એક મહિના સુધી માન્ય ગણાશે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન, બસમાં કંડક્ટર ન હોય તેવા કિસ્સામાં ડ્રાઈવર ખાલી જગ્યા દિવસ સુધી કંડક્ટર તરીકે કાર્ય કરી શકે. તો 30 દિવસ સુધી જે ડ્રાઈવર છે એ કંડક્ટર તરીકે કાર્ય કરી શકે. ઓકે, જો બસમાં કંડક્ટરની હાજરી ના હોય તો એક મહિના સુધી એટલે કે 30 દિવસ સુધી જે છે ડ્રાઈવર કંડક્ટર તરીકે ફરજ બજાવી શકે. ત્યારબાદનો ક્વેશ્ચન, કંડક્ટરે ફરજ દરમિયાન રાજ્ય સરકાર દ્વારા નિયત કરેલ ગણવેશ પહેરવો અને ગણવેશની ખાલી જગ્યા બાજુએ બેજ લગાડવો જરૂરી છે. મિત્રો જવાબ આવશે ડાબી બાજુ. કઈ બાજુ? ડાબી બાજુ. ઓકે, તો મિત્રો આપણે એક પ્રશ્ન આમાંથી પૂછીએ કે ભાઈ જે નિગમ દ્વારા જે છે કંડક્ટરને એક વર્ષમાં કેટલી જોડી ગણવેશની આપવામાં આવે છે? એક વર્ષમાં જે છે કેટલી જોડી ગણવેશની આપવામાં આવે છે? મિત્રો કોમેન્ટ બોક્સમાં આનો જવાબ જણાવી દેજો. ઓકે, જે નિગમ દ્વારા કંડક્ટરને એક વર્ષમાં કેટલી જોડી આ ગણવેશની આપવામાં આવે છે, તે યુનિફોર્મ જે કંડક્ટરને પહેરતા હોય છે તે કોમેન્ટમાં છાપી નાખજો. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન, બસમાં બેકગ્રાઉન્ડ સર્જાયાના ખાલી જગ્યા કલાકમાં મુસાફરોને અન્ય યાતાયાતની સુવિધા કરી આપવામાં ન આવે તો દરેક મુસાફરોને મુસાફરીનું નિયત પ્રમાણમાં રિફંડ આપવું પડે. મિત્રો જવાબ આવે 1 કલાકમાં. ઓકે, જો બસમાં બેકગ્રાઉન્ડ સર્જાય, ગમે તે દુર્ઘટના ઘટે, ઓકે, બસ વચ્ચે બંધ પડી જાય, આવું બધી ઘટનાઓ ઘટે તો 1 કલાકની અંદર જે કંડક્ટરને બીજી બસ કરી દેવી પડે, નકા શું કરવું પડે? મુસાફરોનું ભાડું પાછું આપી દેવું પડે. બસ થોભાવી મુસાફરોને ઉતારવા કંડક્ટર ખાલી જગ્યા બેલ દ્વારા ડ્રાઈવરને સંકેત આપે છે.
તો જવાબ આવે મિત્રો 1. ઓકે, થોભાવવું હોય તો એક બેલ મારવાની. ત્યારબાદનો ક્વેશ્ચન છે, બસને શરૂ કરવા કંડક્ટરે ખાલી જગ્યા બેલ દ્વારા ડ્રાઈવરને સંકેત આપે છે. ઓકે, તો બસને શરૂ કરવા માટે 2 બેલ, ઓકે, રોકવા માટે એક બેલ અને શરૂ કરવા માટે 2 બેલ. ત્યારબાદ ઓવરટેકિંગ કરતા વાહનને પસાર થવા દેવા કંડક્ટર ખાલી જગ્યા બેલ દ્વારા ડ્રાઈવરને સંકેત આપે છે. તો એમાં જવાબ આવશે મિત્રો 3 બેલ દ્વારા. ત્યારબાદનો ક્વેશ્ચન, કંડક્ટર ખાલી જગ્યાના માધ્યમથી બસને પ્લેટફોર્મ પર રિવર્સિંગ માટેનો ડ્રાઈવરને સંકેત આપે છે. તો એનો જવાબ આવશે મિત્રો ત્રુટક ગુટક વિસલ દ્વારા. ત્રુટક ગુટક વિસલ. ચાલો, ત્યારબાદ આગળ વધીએ તો બસ ડેપો પર રિવર્સિંગ પ્રોસિજર અમલીકરણ માટેની જવાબદારી ખાલી જગ્યાની હોય છે. તો આ જવાબદારી કોની હોય છે મિત્રો? એ હોય છે ડેપોના ટ્રાફિક કંટ્રોલરની. તો ઓપ્શન બી સાચો જવાબ રહેશે. ત્યારબાદનો ક્વેશ્ચન, માર્ગમાં આવતા અનમેન રેલવે ક્રોસિંગ પરથી બસને પસાર કરાવતા પહેલાં ખાલી જગ્યા ફૂટ દૂર બસને થોભાવવાની જવાબદારી કંડક્ટરની છે. તો જવાબ આવશે મિત્રો આમાં 60 ફૂટ. ત્યારબાદ મોટર વ્હીકલ એક્ટ 1988ની કલમ ખાલી જગ્યા અંતર્ગત સ્ટેજ કેરેજના સંબંધમાં કંડક્ટર તેની ફરજ બજાવવામાં નિષ્ફળ રહે તો દંડની જોગવાઈ કરવામાં આવી છે. તો જવાબ આવશે મિત્રો મોટર વ્હીકલ એક્ટની કલમ 178ની પેટા કલમ 2. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ કંડક્ટર પ્રથમ વખત નિયત ફરજોનું પાલન ન કરે તો કંડક્ટરને ખાલી જગ્યા રૂપિયાના દંડની જોગવાઈ છે. જો પ્રથમ વખત નિયત કરેલ ફરજોનું પાલન ન કરે તો કેટલા રૂપિયાની જોગવાઈ છે મિત્રો? 500 રૂપિયાની. કેટલા રૂપિયાની? 500 રૂપિયાની જોગવાઈ છે. ત્યારબાદ કંડક્ટરને ટિકિટ મશીન, ફરિયાદ બુક, મની બેગ, વિસલ વગેરે સાધન મૂકવા માટે એલ્યુમિનિયમની ખાલી જગ્યા રંગની ટ્રંક બેગ આપવામાં આવે છે. તો એ કયા રંગની હોય છે? ભૂરા રંગની હોય છે. કયા રંગની હોય છે? ભૂરા રંગની હોય છે. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ તો ફરિયાદ પોથીમાં ફરિયાદ નોંધાવવામાં આવે તો કંડક્ટરે હેડક્વાર્ટર ડેપોમાં ફરજ પરના ખાલી જગ્યાને સુપરત કરવાની હોય છે. તો એ સુપરત કરવાની હોય છે મિત્રો ટ્રાફિક કંટ્રોલરને. ત્યારબાદનો ક્વેશ્ચન, કંડક્ટર દ્વારા મળેલ ફરિયાદની નકલ ટ્રાફિક કંટ્રોલર પરિશિષ્ટ ક જોડીને ખાલી જગ્યાને મોકલી આપે છે. તો મિત્રો એ મોકલી આપે છે સ્ટેન્ડ ઇન્ચાર્જને. સ્ટેન્ડ ઇન્ચાર્જ સાચો જવાબ બનશે.
ત્યારબાદનો ક્વેશ્ચન, લાયસન્સ બેજ મેળવવા માટે ગુજરાત મોટર વ્હીકલ એક્ટ 1989ના ભાગ 3ની કલમ ખાલી જગ્યા મુજબ માર્ગ અકસ્માત થાય તો મુસાફરોને પ્રાથમિક સારવાર આપી શકે તે માટે કંડક્ટર પાસે વેલિડ ફર્સ્ટ એઇડ સર્ટિફિકેટ હોવું જોઈએ. તો મિત્રો, આ કલમ છે કલમ 30. ત્યારબાદનો સરસ મજાનો ક્વેશ્ચન છે કે ભાઈ, ઇમ્પ્રેસ્ડ કેશ એટલે, ઓકે, ઇમ્પ્રેસ્ડ કેશ એટલે શું થાય મિત્રો? તો એટલે થશે મિત્રો 25 રૂપિયાનું પરચુરણ. શું આવશે? 25 રૂપિયાનું પરચુરણ. ઓકે, ચિલ્લર જેને આપણે કહેતા હોઈએ છીએ. ત્યારબાદ નિગમ તરફથી લેબર સેટલમેન્ટની જોગવાઈ મુજબ દર વર્ષે કંડક્ટરને ખાલી જગ્યા જોડી ગણવેશ આપવામાં આવે છે. તો મેં તમને આગળ પ્રશ્ન પૂછ્યો તો એનો જવાબ અહીં આવી ચૂક્યો છે. તો જવાબ આવે 3. ઓકે, 3 જોડી ગણવેશ આપવામાં આવે, ઓકે, દર વર્ષે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે ETM એટલે, ઓકે, ETMનું પૂરું નામ જણાવવાનું છે. તો એનું પૂરું નામ છે મિત્રો ઇલેક્ટ્રોનિક ટિકિટ મશીન. વિદ્યાર્થી પાસ દ્વારા વિદ્યાર્થીઓને ખાલી જગ્યા રાહત આપવામાં આવે છે. વિદ્યાર્થીઓને કેટલી રાહત આપવામાં આવે છે મિત્રો? 82.5%. ઓકે, જ્યારે વિદ્યાર્થીનીઓને 100%. ઓકે, જે ગ્રામીણ વિદ્યાર્થીનીઓ જે મુસાફર અપડાઉન કરતી હોય તેમને 100% રાહત આપવામાં આવે છે. વિદ્યાર્થી કન્સેશન પાસ અંતર્ગત રમતગમત, પ્રવાસ, શૈક્ષણિક મહોત્સવ વગેરે કાર્યક્રમમાં ભાગ લેતા વિદ્યાર્થીને ખાલી જગ્યા રાહત દરે ટિકિટ આપવામાં આવે છે. મિત્રો, જવાબ આવશે 50%ના રાહત દરે. મિત્રો, કંડક્ટર સ્પેશિયલ, ઓકે, જો તમારે રિવિઝન કરવામાં તકલીફ પડતી હોય, શું વાંચવું, શું વાંચવું, શું ન વાંચવું, રિવિઝન કરવામાં તકલીફ પડતી હોય, તમારે પ્રેક્ટિસ માટે જો પ્રશ્નો જોઈએ તો આ તમામ વસ્તુઓ માટે મિત્રો આપણી કંડક્ટર સ્પેશિયલ PDF મિત્રો આપણી તૈયાર છે, જેની અંદર કંડક્ટરનું જે કન્ટેન્ટ 30 માર્ક્સનું પૂછાવાનું છે એ પ્લસ સંપૂર્ણ ગુજરાતના કરંટ અફેર્સની 1200 કરતાં પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નોની મિત્રો આ PDF છે. ઓકે, PDF મેળવવા માટે અહીં આપેલ નંબર ઉપર માત્ર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો, તરત તમને આ PDF મળી જશે. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ તો પેસેન્જર પાસની સુવિધા ક્યારે શરૂ કરવામાં આવી હતી? તો વર્ષ 2016માં. ત્યારબાદ પેસેન્જર પાસમાં 15 દિવસની મુસાફરીનું ભાડું ચૂકવી ખાલી જગ્યા દિવસ સુધી મુસાફરી કરી શકાય? 30 દિવસ સુધી. ઓકે, જે પેસેન્જર પાસ હોય એમાં 30 દિવસનું ભાડું ભરવાનું અને મુસાફરી કેટલા દિવસ કરી શકાય? 30 દિવસ સુધી. ઓકે, એટલે 50% રાહત મળે એવું કહી શકાય. ચાલો, પેસેન્જર પાસ પ્રથમવાર આપતી વખતે નિગમ દ્વારા મુસાફરને ઓળખપત્ર આપવામાં આવશે, જે ખાલી જગ્યા વર્ષ સુધી માન્ય રહેશે. તો એ 7 વર્ષ સુધી માન્ય રહેશે. કેટલા વર્ષ? 7 વર્ષ સુધી.
પેસેન્જર પાસ કઢાવવા મુસાફરી નિયત ભાડા ઉપરાંત ઓળખપત્રનો ચાર્જ ખાલી જગ્યા રૂપિયા અલગથી આપવાનો રહેશે. તો એ આપવાનો હશે 20 રૂપિયા. 20 રૂપિયા, ઓકે, જે ઓળખપત્ર માટેનો ચાર્જ અલગથી આપવાનો રહેશે. પત્રકાર પાસ અંતર્ગત પત્રકારો ગુજરાત રાજ્યમાં ખાલી જગ્યા કિમી સુધી વિના મૂલ્યે મુસાફરી કરી શકે છે. તો આમાં આવે મિત્રો અમર્યાદિત. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો દિવ્યાંગ પાસ યોજના અંતર્ગત ખાલી જગ્યાથી વધુ ખોડખાંપણ ધરાવતા વ્યક્તિ વિના મૂલ્યે મુસાફરી કરી શકે છે. તો જવાબ આવે મિત્રો 40%. 40%થી વધુ જો ખોડખાંપણ ધરાવતો વ્યક્તિ હોય તો એ દિવ્યાંગ પાસ યોજના અંતર્ગત ફ્રીમાં મુસાફરી કરી શકે છે. ખાલી જગ્યાથી વધારે ખોડખાંપણ ધરાવતા વ્યક્તિની મદદ માટે સાથે રહેનાર સહાયક વ્યક્તિને 50થી 100% સુધીના રાહત દરે મુસાફરી કરી શકે છે. તો જવાબ આવે મિત્રો 70%. ઓકે, જો 70%થી વધારે ખોડખાંપણ ધરાવતો વ્યક્તિ હોય તો એની સાથેના વ્યક્તિને પણ 50%થી 100% સુધીની રાહત મળતી હોય છે. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો દિવ્યાંગ પાસ યોજનામાં ખાલી જગ્યા પ્રકારની દિવ્યાંગતાનો સમાવેશ કરવામાં આવેલ છે. તો આમાં જવાબ આવશે મિત્રો 21 પ્રકારની દિવ્યાંગતાનો આમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ તો દ્રષ્ટિહીન વ્યક્તિ ગુજરાત એસટી બસમાં ખાલી જગ્યા મુસાફરી કરી શકે છે. તો જવાબ આવશે મિત્રો વિના મૂલ્યે. ઓકે મિત્રો, આવા મજબૂત અને સરસ મજાના ઓથેન્ટિક ક્વેશ્ચનની પીડીએફ મિત્રો છે. પીડીએફ મેળવવા માટે તમે ઓકે 6352079240 આ નંબર ઉપર મિત્રો માત્ર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર 2 મિનિટમાં તમને પીડીએફ મળી જશે. 1200 કરતાં પણ વધારે Most Imp MCQ છે, જે તમને પ્રેક્ટિસ માટે, રિવિઝન માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. ઓકે, ચેનલ ઉપર તમે નવા હો તો મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવનારા સમયની અંદર આપણે જીકેને લગતા વિડીયો, ગુજરાતી વ્યાકરણને લગતા વિડીયો પણ લાવશું. કેન્સર, થેલેસીમિયાના દર્દીને હોસ્પિટલ આવવા જવા માટે ખાલી જગ્યા રાહત દરે મુસાફરી પાસ આપવામાં આવે છે. તો 100%. ઓકે, કેન્સરગ્રસ્ત હોય થેલેસીમિયાના દર્દીને હોસ્પિટલ જવા આવવા માટે વિનામૂલ્યે ઓકે બસમાં જવા મળતું હોય છે. સ્વતંત્ર સેનાનીઓ ગુજરાત એસટી બસોમાં ખાલી જગ્યા મુસાફરી કરી શકે છે. એમાં પણ જવાબ આવશે મિત્રો વિનામૂલ્યે. ગુજરાત સરકાર દ્વારા ખાલી જગ્યા તરીકે એવોર્ડ વિજેતાને ગુજરાત રાજ્યની સીમામાં મફત મુસાફરી પાસ આપવામાં આવે છે. તો જવાબ આવે શ્રેષ્ઠ શિક્ષક. ઓકે, શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા જે શિક્ષક હોય તેને પણ ફ્રીમાં મુસાફરી કરવા દેવામાં આવતી હોય છે.
સંસદ કે ધારાસભ્ય ઓળખપત્રના આધારે તેમની પત્ની અને ખાલી જગ્યા સહાયકો સાથે મફત મુસાફરીની સુવિધા મેળવી શકે છે. જવાબ આવે મિત્રો 2. નિગમના કર્મચારીને ખાલી જગ્યા કિમીની મર્યાદા નોકરીના સ્તરે આવવા જવા માટે મફત પાસ આપવામાં આવે છે. તો જવાબ આવે મિત્રો 50 કિમી. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન થોડોક લાંબો ક્વેશ્ચન છે કે ભાઈ મોટર વ્હીકલ એક્ટ 1988ના ભાગ 1ની કલમ ખાલી જગ્યા અંતર્ગત સ્ટેજ કેરેજ એટલે સંપૂર્ણ કે કોઈ તબક્કા પૂરતી મુસાફરી માટે વ્યક્તિગત મુસાફરો પાસેથી કે તેમના અંગે અલગ અલગ ભાડું લઈ ડ્રાઈવર ઉપરાંત 6 કરતાં વધારે મુસાફરોને લઈ જતું અથવા લઈ જવા અનુકૂળ કરેલું વાહન. આમાં જવાબ આવશે ઓકે કલમ 2ની પેટા કલમ 40. નીચેનામાંથી કઈ વ્યક્તિ કંડક્ટર બસમાં મુસાફરી કરતા રોકી શકે છે? ઓકે, નીચેનામાંથી કઈ વ્યક્તિને કંડક્ટર બસમાં મુસાફરી કરતા રોકી શકે? તો આમાં તમે સામાન્ય બુદ્ધિથી પણ આપણે જવાબ આપી શકીએ છીએ. જવાબ આવે ચેપી રોગથી પીડિત વ્યક્તિને કંડક્ટર રોકી શકે બસમાં બેસતા. ચાલો, ત્યારબાદ કંડક્ટરને આપવામાં આવતી મની બેગ ખાલી જગ્યા ખાનાની બનેલી હોય છે. મની બેગ એ કેટલા ખાનાની હોય? 2 ખાનાની હોય છે. કંડક્ટરની ત્રુટક વિસલ સામાન્ય રીતે ખાલી જગ્યાની બનેલી હોય છે. તો એ બનેલી હોય છે પિત્તલ અથવા તો સ્ટીલની બનેલી હોય છે. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ તો નિગમ તરફથી લેબર સેટલમેન્ટની જોગવાઈ મુજબ દર વર્ષે કંડક્ટરને ખાલી જગ્યા જોડી ખાખી ટેરી કોટના, ઓકે, ખાખી ટેરી કોટના ગણવેશ કે યુનિફોર્મ આપવામાં આવે છે. બીજી વખત ક્વેશ્ચન આવ્યો, મેં તમને પૂછી પણ લીધો હતો. તો જવાબ આવે આમાં મિત્રો 3. ચાલો, ઈટીએમમાં ખાલી જગ્યા સુધીની કી હોય છે. ઓકે, ઈટીએમમાં ખાલી જગ્યા સુધીની કી હોય છે. તો જવાબ મિત્રો A to Z, એટલે કે એથી ઝેડ સુધીની. ચાલો, આ ઉપરાંત પણ એટીએમમાં એથી ઝેડ સુધીની હોય અને આ ઉપરાંત પણ અન્ય 4 કી પણ હોય છે. ઓકે, આ સંપૂર્ણ પીડીએફમાં આપેલું છે મિત્રો, પરચેસ કરી લેજો. ઈટીએમમાં અંદાજે ખાલી જગ્યા જેટલા બટન હોય છે. ATM, okay, electronic ticket machine, એમાં કેટલા બટન હોય? અંદાજે 30 બટન એમાં હોય છે. તો એટીએમ મશીનને લગતા પણ પ્રશ્ન મિત્રો આવા પૂછાઈ શકે છે, સરસ મજાના. એટીએમમાં ઈએસસીનું બટન કયા રંગનું હોય છે? તો એ બટન હોય છે મિત્રો લાલ રંગનું. ઓકે, આ બટનનો ઉપયોગ ભૂંસવા માટે થતો હોય છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ એટીએમના શિફ્ટ એબીસીડી બટનનો ઉપયોગ શેના માટે થાય છે? ઓકે, તો આ જે બટન છે એનો ઉપયોગ થાય છે લખવા માટે. ઓકે, લખવા માટે એનો ઉપયોગ થાય છે આ બટનનો.
ચાલો, ત્યારબાદ વાત કરીએ, ઈટીએમના એન્ટર ઓકે બટનનો ઉપયોગ શેના માટે થાય છે? તો એ ઉપયોગ થાય છે મિત્રો, સંબંધિત કાર્યને પરવાનગી આપવા માટે. અને ત્યારબાદનો મિત્રો આજનો છેલ્લો ક્વેશ્ચન કે ભાઈ, ઈટીએમ મશીનમાં ટિકિટ કાપવા માટે કયા બટનનો ઉપયોગ થાય છે? ટિકિટ કાપવા માટે કયા બટનનો ઉપયોગ થાય છે? તો ડીનો. ઓકે, તો મિત્રો આ હતા ખાસ અગત્યના. હજી પણ મિત્રો આવા ઘણા બધા પ્રશ્નો આપેલા છે, એ પીડીએફ તમે પરચેસ કરી લેજો. આવા તો ઘણા પ્રશ્નો મિત્રો 1200 કરતાં પણ વધારે Most Imp પ્રશ્નો આમાં આપેલા છે. ઓકે, પીડીએફ પરચેસ કરવા માટે મિત્રો અહીં નંબર આપેલા જ છે. ઓકે, ખાસ રિવિઝન માટે, એમસીક્યુની પ્રેક્ટિસ માટે, આ તમામ વસ્તુઓ માટે આ મિત્રો પીડીએફ એકદમ લેટેસ્ટ અને નવી તાજેતરમાં જ નવા પરીક્ષાના ટ્રેન્ડ મુજબ બનાવવામાં આવી છે. તો પરચેસ કરવા માટે આપેલ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને સ્ક્રીનશોટ મોકલી આપજો, તરત તમને 2 મિનિટમાં પીડીએફ મળી જશે. ફરીથી મળીએ મિત્રો નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.